આપણે આમળાનું અથાણું લઈને આવ્યા છે. આપણે આમળાને વરાળમાં બાફી લીધા છે. આપણે આ રીતના મસાલા લઈ લીધા છે. બ્લોકમાં બન્યા રહેજો. તો આ રીતના આપણે ઠળિયા કાઢી નાખ્યા છે. આ રીતના આપણે અહીંયા તપેલી મૂકી દીધી છે ગેસ ઉપર. આપણે બધા મસાલા નાખી દઈએ. મસાલા બધા શેકાવા દેવાના છે. રીતના આપણે ગરમ આપણે મસાલા બધા શેકાઈ જશે. આપણે અથાણું નાખી દઈએ. આપણે ગોળ એડ કરી દેવું. આપણે બધું મિક્સ કરી દેવું. થોડીક વાર આપણે ઢાંકી દેવું. ઢક્કણ ખોલી નાખીશું આપણે. આમાં કોઈ પાણી નાખવાની જરૂર નહીં, આપણે પાણી થઈ જશે. અને રીતના આપણે ગરમ મસાલો નાખી દઈએ. કાશ્મીરી મરચું નાખી દઈએ થોડુંક. આપણે આમળાનું અથાણું તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દીધો છે. આપણે નીચે ઉતારી લઈએ. તો આપણે ઠંડો થવા દેવું, પછી આપણે બરણીમાં ભરી લેવું. આમળાનું અથાણું બહુ સરસ. તમારું આ આમળાનું અથાણું તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.